જૂનાગઢ વિસાવદર પેટા ચૂંટણી યોજાઈ રહી છે. મતદાનને લઈને જૂનાગઢ કલેકટર અનિલકુમાર રાણાવસિયાએ લોકોને મતદાન કરવા માટે અપીલ કરી છે. ત્યારે તેઓએ મતદાનને લઈને લોકોને શું અપીલ કરી તે સાંભળીએ તેમના શબ્દોમાં.
વિસાવદર વિધાનસભા મત વિસ્તારના તમામ મતદારોને જિલ્લા ચૂંટણી અધિકારી જુનાગઢ તરીકે મારા નમસ્કાર. આપ સર્વે મતદાતાઓને ખબર છે કે આવતીકાલે એટલે કે ઓગણીસ છ બે હજાર પચીસના રોજ આપણા વિધાનસભા ક્ષેત્રમાં ચૂંટણી યોજાવા જઈ રહી છે. આ ચૂંટણી જે છે એ સવારે સાત વાગ્યાથી લઈ અને છ વાગ્યા સુધી મતદાનની જે આ પ્રક્રિયા છે એમાં થવા જઈ રહી છે. આપણા આ મતદાન ક્ષેત્રમાં કુલ બસો ને ચોરાણું જેટલા પોલિંગ સ્ટેશન છે અને આ પોલિંગ સ્ટેશન ઉપર મતદાનની આવતીકાલની પ્રક્રિયા માટે આપણો તમામ સ્ટાફ જે આ પ્રક્રિયા સાથે સંકળાયેલો છે એ આજે ત્યાં પહોંચી ગયો છે. કાલ સવારે મોકપોલથી આ પ્રક્રિયા શરૂ થશે અને સાત વાગ્યાથી એકચ્યુઅલ પોલ શરૂ થશે, જે સાંજે છ વાગ્યા સુધી ચાલશે. આપણા આ બસો ને ચોરાણું જેટલા પોલિંગ સ્ટેશન પર આપણે જે બેઝિક સુવિધાઓ હોય, જેમ કે પાણીની સુવિધા હોય, શૌચાલયની સુવિધા હોય, રેમ્પની સુવિધા હોય, એ પણ આપણે ત્યાં તૈયાર રાખી છે. ઉપરાંત જ્યાં દિવ્યાંગ મતદારો છે એમના માટે આપણે વ્હીલચેરની પણ વ્યવસ્થા કરી છે. આ સમગ્ર પ્રક્રિયામાં આપને મારે ખાસ વિનંતી એ કરવાની છે કે જ્યારે ભારતનું ચૂંટણી પંચ, જિલ્લા ચૂંટણી તંત્ર આટલી બધી મહેનત કરતું હોય તો એ મહેનત આપના માટે છે. ત્યાંથી મારી ખાસ રિક્વેસ્ટ છે કે કાલે સવારે જે સાત વાગ્યાથી છ વાગ્યા સુધી જે આપણો મતદાનનો સમય છે એમાં આપ આપના બિઝી શેડ્યુલમાંથી થોડો સમય કાઢી આપનું જે મતદાન મથક છે ત્યાં જઈ અને મતદાન અચૂક કરશો. આપ મતદાન કરવા જાઓ ત્યારે આપની જે ચૂંટણી પંચે આપને ચૂંટણી કાર્ડ આપેલું છે એ આપ લઈને જઈ શકો છો. જો ચૂંટણી કાર્ડ આપની પાસે ન હોય અથવા મિસપ્લેસ થઈ ગયું હોય તો ચૂંટણી કાર્ડ સિવાય પણ બાર જેટલા અલગ અલગ નમૂનાઓ છે એ ચૂંટણી પંચે માન્ય કર્યા છે, જેવા કે પાન કાર્ડ છે, ડ્રાઇવિંગ લાઇસન્સ છે, આધાર કાર્ડ છે, તમારું મનરેગાનું જોબ કાર્ડ છે વગેરે. એ લઈને પણ આપ જશો તો ત્યાં આપને મતદાન કરવા દેશે. બીજું, આ વખતે ચૂંટણી પંચે પોલિંગ સ્ટેશન ઉપર મોબાઈલ રાખવાની પણ વ્યવસ્થા કરી છે. દરેક પોલિંગ સ્ટેશનની બહાર દસ જેટલા મોબાઈલ હોલ્ડ કરી શકે એ પ્રકારની આપણે ત્યાં વ્યવસ્થા કરી છે, પરંતુ મતદાન મથકની અંદર કોઈ પણ મતદાતા મોબાઈલ લઈ જઈ શકશે નહીં. એ મતદાન મથકની બહાર જે આપણે મોબાઈલ રાખવાની વ્યવસ્થા કરી છે ત્યાં આપે સ્વિચ ઓફ મોડમાં રાખી અને ત્યાં આપ રાખી શકો છો. તો જ્યારે આખું તંત્ર આટલી વ્યવસ્થા કરતું હોય તો ફરીથી આપ સર્વે મતદાતાઓને મારી નમ્ર વિનંતી છે કે આવતીકાલે ચૂંટણીના મહાપર્વમાં આપ જોડાઓ અને આપનો જે મતાધિકાર છે એનો ઉપયોગ કરી અને લોકતંત્રને મજબૂત કરવામાં સહાયતા કરો.
પ્રકાશ દવે સાથે યજ્ઞેશ ભટ્ટ, Divyang News, જૂનાગઢ.